તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે ડિનર માટે આવી ગયા છીએ. અત્યારે અમે હોટલ છે એપલ ટ્રીમાં. તો અત્યારે અમે ડિનર કરીને પછી અમે જાશું ગોલ્ડન ટેમ્પલ. તો આજનું ફૂડ અમારું આવી ગયું છે. શું છે ફૂડમાં તો જોઈ લઈ, તમને કહું, બતાવું છું કે શું છે આજે અમારું ફૂડ.
फिर रात को नहीं, रात को फिर लेट हो गया तो फिर कैसे रिक्शा वाला ज्यादा नहीं लेगा भाड़ा?
ये ये हमारी दाल फ्राई, ये पनीर की सब्जी, ये जीरा आलू और ये हमारे चावल और रोटी बोला है हमने। તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે જઈએ છીએ ગોલ્ડન ટેમ્પલમાં. અત્યારે અમે બેસી ગયા છે રિક્ષામાં.
आप घर जाओगे?
નવ વાગ્યા છે, સાડા દસ સુધી મંદિર ખુલ્લું હોય છે. અહીંયા બેટરીવાળી ગાડી હોય છે, એમાં બેઠા છીએ. અત્યારે વિડીયો નહીં આવે કેમ કે અંધારું છે રસ્તામાં. ચાલો, અમે જઈએ છીએ ગોલ્ડન ટેમ્પલ દર્શન કરવા. અત્યારે મસ્ત નાઇટ છે તો વ્યૂ પણ સરસ આવશે. મારો વોઇસ સારો નહીં આવે કેમ કે અત્યારે મારો માઇક જોડેલો નથી એટલે. ચલો, બાય બાય. તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ ગોલ્ડન ટેમ્પલ, જે વ્યૂ બહુ સરસ છે. અત્યારે પબ્લિક અત્યારે પણ આટલું છે. સાડા દસ સુધી મંદિર ખુલ્લું રહે છે. ગોલ્ડન ટેમ્પલ જાણે સ્વર્ગ આવી ગયું એવું બહુ સરસ વ્યૂ છે અને બહુ મોટું ટેમ્પલ છે અહીંયા. આખો અમે રાઉન્ડ ફરીને આવ્યા પછી અહીંયા છીએ. તો હું ને જતીન આવી ગયા છે ગોલ્ડન ટેમ્પલ. સત શ્રી અકાલ. ਤੁਸੀਂ કેસે હો? ચંગા ચંગા. થોડી આપણી પંજાબી લેંગ્વેજમાં બોલવી જોઈએ ને, પંજાબમાં આવ્યા તો. ચાલો, દર્શન કરી લે પછી તમને મળું. જો બોલે સો નિહાલ, સત શ્રી અકાલ. ચલો ચલો, બાય બાય. અમૃતસર ગોલ્ડન ટેમ્પલ અમે દર્શન કરવા માટે બે કલાક લાઈનમાં ઊભા રહ્યા હતા, કેમ કે બહુ જ ભીડ હોય છે. તમે પંજાબ આવતા હો તો તમે જરૂરથી અમૃતસર આવજો. ને આ ગોલ્ડન ટેમ્પલ સવારે ચાર વાગે ખુલી જાય છે અને રાતે સાડા દસ સુધી ખુલ્લું હોય છે. બહુ સરસ દર્શન છે ને બહુ મજા આવી ગઈ. અહીંથી જવાનું પણ મરજી નથી થતી, બહુ સારું છે. અહીંયા વચ્ચે સરોવર છે, એની વચ્ચે જ આ ટેમ્પલ આવેલું છે. જતીન, કેવું લાગ્યું ગોલ્ડન ટેમ્પલ? બહુ મજા આવી ગઈ ને? અહીંથી જવાની ઈચ્છા નથી થતી કે? પબ્લિક બહુ હોય છે, રોજ એટલી જ ભીડ હોય છે કહેતા હોય તા. અહીં આવો ત્યારે કમ્પલસરી તમારે માથે ઓઢવું પડે છે, માથે.
Hi friends, good morning. અત્યારે છે અમે અમૃતસરમાં. અત્યારે અમે અમારી હોટલ છે એપલ ટ્રી, ત્યાં બ્રેકફાસ્ટ માટે અમે આવી ગયા છે. બહુ સારી હોટલ છે ને સારું છે, રેસ્ટોરન્ટ સારું છે, બહુ સરસ છે. તો ચાલો અમે અત્યારે નાસ્તો કરી લઈએ. Bye bye. તો સેન્ડવિચ અને મારી કોફી આવી ગયા છે, તો અમે ચાલો નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અમે બ્રેકફાસ્ટ કરી લીધો છે. કાલે ડિનર પણ બહુ સરસ હતું ને અત્યારે બ્રેકફાસ્ટ પણ બહુ સરસ હતું. તો હવે અમે જઈએ છીએ દિલ્હી માટે. તો બાય બાય અમૃતસર. હવે જાશું અમે દિલ્હી માટે નીકળશું. તો ચલો, એપલ ટ્રી હોટલ બહુ સારી હોટલ છે, જરૂરથી આવજો તમે જ્યારે પણ આવો ત્યારે. અહીંયા અમૃતસરમાં આવી બધી રિક્ષાઓ ચાલતી હોય છે પાવરથી. તમે આમાં પણ કાલે બેઠા હતા અમન ગોલ્ડન ટેમ્પલ જવા માટે. આપણે પંજાબ આવ્યા હોય ને અહીંની લસ્સી ટ્રાય ના કરીએ તો પછી અહીંયા આવવાનો ધક્કો વસૂલ ના થાય. તો અહીંની કંઈક સ્પેશિયલ અહીંયા હોટલ છે, તો ત્યાં ઓલી કંઈક મસ્ત લસ્સી મળે છે. તો અમે અહીંયા આવી ગયા છે, તમને બતાવું છું કેવી મસ્ત રેસ્ટોરન્ટ છે. બહુ સારું છે, બહુ ટ્રાફિક છે અને હાઈવેથી ટચ જ છે. અત્યારે અમૃતસરથી દિલ્હી જતા રસ્તામાં જ આવે છે. આખું રેસ્ટોરન્ટ છે, ગાર્ડન રેસ્ટોરન્ટ છે, બહુ પંજાબી થીમ વાળું છે. મારી લસ્સી આવી ગઈ છે, સ્વીટ લસ્સી કુલરમાં. તો ચાલો ટ્રાય કરીએ. તો ફ્રેન્ડ્સ, અમૃતસરથી દિલ્હી જતા જે રસ્તામાં આવે છે ત્યાં હવેલી એક કરીને રેસ્ટોરન્ટ છે, ત્યાંની લસ્સી આવી ગઈ છે, પ્યોર લસ્સી. આને કહેવાય લસ્સી. જો આ લસ્સી છે પંજાબની ઓરિજિનલ. અહીંયા આવ્યા તો પછી આવી ઓરિજિનલ લસ્સી તો ટ્રાય કરવી જ જોઈએ. જતીન, કેવી છે?
જોરદાર હો, ફૂલ મલાઈ મખણ વાળી.
મલાઈ મખન વાળી લસ્સી. ચલો હું ટ્રાય કરી લઉં.
હમ ઓરિજિનલ લસ્સી બહુ મસ્ત છે. જરૂરથી આવજો, ટ્રાય કરજો અહીંયા આવો ત્યારે. મસ્ત લસ્સી પી લીધી અમે. અહીં મસ્ત ડેકોરેશન છે, કૂવો છે, પાણી છે, બહુ સરસ રેસ્ટોરન્ટ છે. તો ચલો, હવે અમે જઈએ છીએ, કેમ કે અહીંથી દિલ્હી બહુ દૂર છે. દિલ્હી દૂર હે. ફ્રેન્ડ્સ, અમારું બપોરનું લંચ આવી ગયું છે. અમે દિલ્હી જઈએ છીએ. રસ્તામાં તો અહીંયા વૈષ્ણવ એક ધાબા હતો, ત્યાં અમે જમવા માટે રોકાણા છે. તો મસ્ત મગાવ્યું છે, મેનુ છે. તો ચાલો, અમે ફટાફટ જમી લઈએ, કેવું છે ટેસ્ટમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે જઈએ છીએ દિલ્હી. રસ્તામાં મસ્ત અમે લંચ કરી લીધું, બહુ સારું લંચ હતું. તો અત્યારે અમે જઈએ છીએ દિલ્હી, તો રસ્તામાં અમને મળી ગયો વરસાદ. તો અત્યારે બહુ સરસ વાતાવરણ થઈ ગયું છે. અમે બે દિવસ થોડાક અ, આગળ થઈ ગયા, નકર અત્યારે અમને મનાલીમાં અને ડેલહાઉસીમાં પણ અત્યારે બધી જગ્યાએ વરસાદ થાય છે, સ્નોફોલ થાય છે. વરસાદ નહીં પણ સ્નોફોલ થાય છે. અત્યારે બહુ સરસ વાતાવરણ છે. અત્યારે બહુ મજા આવે છે, એકદમ ઠંડી ઠંડી હવા હાલે છે, કેમ કે બપોરે તો બહુ ગરમી થતી હતી. તો અત્યારે મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. હવે દિલ્હી જવા માટે હવે થોડીક વાર છે દિલ્હી પહોંચવાની. તો ફ્રેન્ડ્સ, અમે દિલ્હીના ઇન્ડિયા ગેટ ઉપર આવી ગયા છે, અહીંયા બાજુમાં જ, કેમ કે અત્યારે તો બંધ થઈ ગયું છે, તો બહારથી જ અમે જોઈ લીધું ઇન્ડિયા ગેટ. વાવ, દિલ્હી, દિલ્હી, દિલ્હી દિલવાલો કી.